કેમ છો મિત્રો? રંગરસિયા navratri ના ટિકિટ માટેનું ઓનલાઈન બુકિંગ અવેલેબલ છે, તો તમે તમારો પાસ બુક કર્યો કે નહીં અને આ પાસ સરળતાથી કઈ રીતે બુક કરો એ હું તમને જણાવું.
રંગરસિયાનો ક્યુઆર કોડ તમે સ્કેન કરશો એટલે રંગરસિયાની વેબસાઇટ ઓપન થશે, જેમાં તમને બધી ડિટેલ મળશે, ઓર્ગેનાઇઝર, કલાકારો, ફેસિલિટી, સ્પોન્સર. એ પછી બુક નાવના ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે, જેમાં તમારું નામ, નંબર અને ઈમેલ આઈડી લખીને નેક્સ્ટ આપવાથી તમારી ડિટેલ સેવ થશે. એ પછી તમને દિવસ પ્રમાણેની કલાકારની ડિટેલ મળશે, સાથે કપલ ટિકિટ અથવા ફિમેલ માટેની સિંગલ ટિકિટનો ઓપ્શન તમને મળી રહેશે, જ્યાં મેક્સિમમ 10 ટિકિટ તમે એકસાથે બુક કરી શકશો. નીચે જઈ સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે પછી તમારી ઉમેરેલી ડિટેલ તમારી સામે આવશે, જ્યાં નામ અને નંબર ખાસ ચેક કરવું. જે પછી બાય ટિકિટ પર ક્લિક કરશો એટલે તમને ઓનલાઈન પેમેન્ટનું ઓપ્શન મળશે, જેમાં દરેક પ્રકારે તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકશો. કન્ટિન્યુ બટન પર ક્લિક કરશો કે તરત જ તમારી ટિકિટ તમને તમારા વોટ્સઅપ પર મળી જશે, જેમાં પીડીએફ દ્વારા તમારી ટિકિટ આપવામાં આવશે અને તેમાં ક્યુઆર કોડ પણ હશે, જે એન્ટ્રી સમયે તમારે સ્કેન કરવાનો રહેશે.
આવી જ અપડેટ માટે મારી યુટ્યુબ ચેનલ મહેશ્વરીબા ચાવડાને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને હા, navratri ની મજા મિસ ના કરવા માટે તમારો પાસ અત્યારે જ બુક કરો.